જય માતાજી, કેમ છો બધા મજામાં? તો જો આજ આપણે વાડીએ જઈએ અને આજ હમણાં બે દીથી વરસાદ બહુ પડે છે એવું છે. જો તમને દેખાડું, હમણાંથી વરસાદનું બહુ છે અને આપણે વાડીએ છીએ હાવ નવરા, કાંઈ કામ છે નહીં. જો આવું બધું કર્યા રાખ્યું, આ ફોન કાઢ્યા કીધું જોઈ કયો શરૂ છે આમાં, ત્રણ છે આમાં, હવે જે શરૂ હોય એ વાપરશું એકાદો.
अरे कहना क्या चाहते हो?
તો ફોન કાઢીને બેઠા છીએ બધા. હજી એક બે તો ઘરમાં પડ્યા છે, એ કાઢ્યા નથી, હમણાં કાઢશું. અને આને જોઈ જો શરૂ હોય તો કરવી આપણે આને. હાલે તો વાપરવામાં. આ બધા જૂના ફોન છે તો ઉપાધિ નહીં. પડ્યા હતા કીધું આજ નવરા હતા કાઢવી, અને બ્લોગ બનાવ્યો નતો કીધું બનાવ્યું હમણાં આજ. બધા છે વાડીએ, ઓલા પણ મારા પપ્પાની બધા સૂતા છે રૂમમાં. આ ભાઈનો છોકરો છે આવ્યો, મારો ભત્રીજો, બધા સૂતા છે એવું છે. તે કેમ છે બધા મજામાં, શું કરો છો અને એવું બધું? તો આપણે તો ફોન આ શરૂ તો થતા નથી, કરવી તોય જો તમને દેખાડું, એકાદો ઉપડે તો થાય, બેટરી છે કે નહીં જોવું જોઈશે. તો આપણે વાડીના એવા બધા બ્લોગ બનાવી છે, જે કોઈ નવા હોય એ સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો, કારણ કે જેથી કરીને આપણે બનાવીએ એટલે પહેલાં આપણો વિડીયો મળે એવું છે. જો આને તો ખોલ્યો છે, બેટરી તો છે પણ ચાર્જિંગ નહીં હોય આમાં એવું લાગે છે મને. કાઢે છે અંદર, જો શરૂ થતો નથી, થાય તો થાય એવું છે. તો કયો શરૂ નીકળો કોને ખબર છે, ન થયો નથી. આ ચાર્જિંગ નહીં હોય તો ચાર્જિંગ બાર્જિંગ મૂક્યું આપણે આને શરૂ કરવી, જો થાય તો થાય. બધા જૂના છે ફોન એવું છે. તો આપણે આજ થઈ વાડિયાના જો ટિંડોરા થોડાક ઉતાર્યા હતા, એટલા હતા એવા હતા ટિંડોરા નહીં કરી. આપણે જો આની કલમ કરી હતી ગુલાબની, એ ભાંગી ગઈ. આ નવું પાછું આયા કરી હતી, આયા ભાંગી ગઈ એવું થયું, ન થઈ. આ બીજું ફૂટ્યું અંદર. અને આયા તો ગુલાબ મોટું છે, જોઈ જવું તો.